ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિકરા ભવંતુ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ, પૂજાપાઠનું મહત્ત્વ, જપ તપનું મહત્ત્વ એ હંમેશા માટે સારું, સાચું અને આપને સમજાય તે રીતનું અમારી અમે રજૂ કરવાની મહેનત કરતા હોય. તો મિત્રો અમારા આ કાર્યમાં તમે પણ સહભાગી બની અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો ધાર્મિકતાના આ વાતાવરણમાં અલગ અલગ વિષય ઉપર આપને હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની માહિતી અમે હંમેશા આપની પાસે રજૂ કરીએ. તો તેમાં મિત્રો ઘણા મિત્રોના કહેવાથી આજે આપણે જે વિષય લઈને આવ્યા મિત્રો તે દરેકને આમ તો પસંદ હોય, પરંતુ તે વિષય વિશેની જેને માહિતી ન હોય તેને પૂરેપૂરી માહિતી મળે તેવો તેવો વિચાર રાખી અને મિત્રો આજે આપણે વાત કરવી છે આપણા હિન્દુ ધર્મમાં કે જેના ઉપર પૂરેપૂરા જીવનનું ઘડતર હોય તેવા જન્મ કુંડલી વિશેની વાત કરવા માટે આજે આ વીડિયો બનાવીએ. તો મિત્રો માણસનો જ્યારે જન્મ થાય ત્યારે જે ગ્રહ જે ભાવની અંદર બિરાજમાન હોય તેના ઉપર જ આખે આખા એના જીવનનું ઘડતર થાય. એ જન્મ કુંડલી ઉપરથી માણસના ભણતર, અભ્યાસ, ધંધા, રોજગાર, સગાઈ, લગ્ન સહિત દરેક એના કાર્યની ખબર આપણા જન્મકુંડલી ઉપરથી ખબર પડતી હોય. તો મિત્રો જન્મકુંડલીની પૂરેપૂરી માહિતી મેળવવા માટે આજનો અમારો આ વીડિયો પૂરેપૂરો જોજો. એટલે પૂરો વીડિયો જોવાથી મિત્રો તમને પણ કુંડલી વિશેની માહિતી મળે અને જન્મકુંડલીનું શું મહત્ત્વ છે તે ખબર પડે. હારોહાર જો તમારા પોતાની પણ કુંડલી બનાવેલી હોય તો આમાંથી જે માહિતી મળે તેના ઉપરથી તમે પણ તમારી કુંડલી જોઈ શકો તેવા આશ્રયથી આજે આ કુંડલી વિશેનો વીડિયો બનાવીએ મિત્રો. તો જન્મ કુંડલીમાં મિત્રો આપ બધાને ખબર તો હોય કે બાર પ્રકારના ખાના હોય કે જેને બાર ભાવ કહેવામાં આવે. તો દરેક ભાવની અંદર અલગ અલગ ગ્રહ બિરાજમાન હોય. હવે અલગ અલગ ગ્રહ તો બિરાજમાન હોય પણ બાર ખાના કઈ કઈ વસ્તુના હોય તે દરેક વ્યક્તિને ખબર ન હોય. તો તેના વિશેની વાત કરીએ તો મિત્રો આમ તો તે ખાનું ના કહેવાય, તેને ભાવ કહેવામાં આવે. તો પહેલા ભાવ વિશેની વાત કરીએ તો પહેલું ખાનું હોય તેમાં માણસનું શરીર, રંગ, આકૃતિ, રૂપ, જ્ઞાન, બળ, બુદ્ધિ, વિવેક અને એના સ્વભાવ વિશેની માહિતી એમાં રજૂ કરતા ગ્રહ બિરાજમાન હોય. એમાં જેવા ગ્રહ હોય તેના ઉપરથી તે ભાવની આપણને ખબર પડે. તે બીજા નંબરનો ભાવ જે હોય કે જેને આપણે બીજું ખાનું કહેતા હોય તે બીજા ભાવની વાત કરીએ મિત્રો તો તે ખાનામાં જે ગ્રહ બિરાજમાન હોય તેના ઉપરથી માણસને લાગુ પડતા ધન, ધાન્ય, સંપત્તિ, કુટુંબ અને એના વાણી વર્તન વિશેની માહિતી પણ આપણે મેળવી શકીએ. એ જ રીતના મિત્રો ત્રીજા નંબરનો જે ભાવ હોય કે જેને આપણે ત્રીજું ખાનું કહેતા હોય તે ત્રીજા ભાવ વિશેની વાત કરીએ તો ત્રીજા ભાવથી માણસને એના ભાઈ, બહેન, એના સ્વર અને એના પરાક્રમની હારોહાર એના ઉંમર વિશેની માહિતી પણ તેમાં બિરાજમાન ગ્રહ ઉપરથી અંદાજ લગાડી શકાય છે. ચોથા નંબરના ખાનાની વાત કરીએ મિત્રો, કે જેને આપણે ચોથો ભાવ કહેતા હોય, તે ચોથા ભાવની અંદર જે ગ્રહ બિરાજમાન હોય તેના ઉપરથી મનુષ્યના સુખ, તેના માતા, તેના મિલકત અને વાહન સુખ વિશેની માહિતી તેના ઉપરથી આપણને ખબર પડે. પાંચમા નંબરના ભાવની મિત્રો વાત કરીએ તો જે પાંચમા નંબરનું ખાનું આવે તેના બિરાજમાન ગ્રહ વિશે આપણે જોતા હોય તો તેમાં જે ગ્રહ બિરાજમાન હોય તેનાથી માણસનું સંતાન, બુદ્ધિ, વિદ્યા, યશ, ધર્મ અને માંગલિક કાર્ય વિશેની માહિતી તે ખાના ઉપરથી એને ખબર પડી જાય. છઠ્ઠા નંબરનું ખાનું કે જેને છઠ્ઠો ભાવ કહેવામાં આવે, તે છઠ્ઠા ભાવમાં જે ગ્રહ બિરાજમાન હોય તેના ઉપરથી કોઈ પણ મનુષ્યના કોઈ વિરોધી હોય, શત્રુ હોય, એને રોગ હોય, કોઈ ચિંતા હોય કે કરજ હોય તો તેના વિશેની માહિતી એ છઠ્ઠું ખાનું રજૂ કરતું એ કુંડલીની અંદર છઠ્ઠો ભાવ કહેવામાં આવે. સાતમો ભાવ કે જેને આપણે સાતમું ખાનું કહીએ તે જીવનસાથી, વિવાહ અને વ્યવસાય અને ધંધા વિશેની માહિતી રજૂ કરતો ભાવ કહેવામાં આવ્યો. આઠમા નંબરના ભાવની મિત્રો આપણે વાત કરીએ તો આઠમા નંબરનો ભાવ એ માણસની ઉંમર, ધન, ઓચિંતા મળતા લાભ, વિદેશ યોગ અને એના જીવનમાં આવતા પરિવર્તન વિશેની માહિતી આપતો ભાવ એટલે આઠમો ભાવ હોય છે. નવમા નંબરનું ખાનું એટલે કે નવમા ભાવ વિશેની વાત કરીએ તો એમાં માણસનું નસીબ, ધર્મ, યાત્રા એટલે કે કોઈ પણ પ્રકાર વિદેશ જવાના યોગ કે જાત્રામાં જવાના યોગ બનતા હોય, શિક્ષા અને તેના ગુરુ વિશેની માહિતી રજૂ કરતા હોય તેને નવમો ભાવ કહેવામાં આવે. દસમા ભાવની અંદર દસમા ભાવ એટલે કે દસમા ખાનાની વાત કરીએ તો એમાં જે ગ્રહ બિરાજમાન હોય તેના ઉપરથી મનુષ્યના પિતા, રાજ્ય, કર્મ, કારોબાર અને એના પ્રતિષ્ઠા એટલે કે એના માન સન્માન વિશેની માહિતી પણ આપણને મળી જાય. અગિયારમા નંબરના ખાનાની વાત કરીએ તો અગિયારમા ભાવમાં માણસના જે ગ્રહ બિરાજમાન હોય તેના ઉપરથી મનુષ્યના આવક, લાભ, એના મનની અંદર રહેલી મનોકામના, તેના ભાઈ અને બહેન વિશેની માહિતી રજૂ કરે તે અગિયારમો ભાવ કહેવામાં આવે છે. બારમો અને છેલ્લા ભાવ એટલે કે છેલ્લા ખાનાની વાત કરીએ મિત્રો તો છેલ્લા ખાનામાં જે ગ્રહ બિરાજમાન હોય તેનાથી મનુષ્યનો મોક્ષ, સૈયા, નુકસાન અને હોસ્પિટલ એટલે કે બીમારી વિશેની માહિતી રજૂ કરે. આ કુંડલીના બારે બાર ભાવ અલગ અલગ વસ્તુ રજૂ કરતા હોય તેની માહિતી મિત્રો અમે તમને આપી. હવે કુંડલી વિશેની આગળ આપણે વાત કરીએ તો એમાં કોઈ સારા અને ખરાબ યોગ બનતા હોય, જે રીતે સારા યોગ હોય તે જ રીતે ખરાબ પણ યોગ હોય છે. એ જ રીતે મિત્રો આજે આ પૂરેપૂરો વિડીયો જોવાથી તમને પણ પોતાની જન્મકુંડલી વિશેની માહિતી મળી જાય અથવા તો કોઈ પણ બીજાની જન્મ કુંડલી જો આપણે જોઈએ તો તેની પણ તમને સમજણ હોવી જોઈએ. એના માટે મિત્રો આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો કોઈ પણ ભાવની અંદર જો બે ખરાબ ગ્રહ ભેરા થયા હોય તો તે નુકસાન કરતા હોય. આ મેં જે જે ભાવ આપણને કહ્યા તે ભાવમાં જે વસ્તુ બતાવતા હોય તે વસ્તુને તે ગ્રહ નુકસાન કરતા હોય, તો તેમાં અમુક એવા ખરાબ યોગ પણ બનતા હોય કે જે યોગ જન્મના સમયે ગ્રહની યુતિથી બનેલા હોય પરંતુ મનુષ્યને આખા જીવન સુધી નુકસાન કરતા હોય. તો તેમાં આપણે વાત કરીએ મિત્રો તો ગુરુ નામના ગ્રહની હારે કોઈ પણ ભાવની અંદર રાહુ અથવા કેતુ બેઠા હોય તો એને ચાંડાલ નામનો યોગ કહેવામાં આવે. ચાંડાલ યોગની પછી સૂર્યગ્રહણ નામનો યોગ આવે કે જે સૂર્યની હારે રાહુ અથવા કેતુ કોઈ પણ ભાવની અંદર બિરાજમાન હોય. મિત્રો આ જે હું તમને યોગ કહી રહ્યો છું તે યોગથી શું શું નુકસાન થાય, કેવી કેવી તકલીફ પડે અને તેના શું ઉપાય કરવા તેની માહિતી કોઈ સારા ભૂદેવ પાસેથી મેળવી લેવી જોઈએ, અથવા તો ગમે ત્યારે આપણી કુંડલી કોઈ ભૂદેવને બતાવી તેની આગળથી માહિતી મેળવી અને પછી તેના ઉપાય કરવા જોઈએ. મિત્રો સૂર્યગ્રહણ પછીની વાત કરીએ તો બીજો એક યોગ બને કે જેને ચંદ્રગ્રહણ યોગ કહેવામાં આવે. ચંદ્રગ્રહણ યોગમાં કોઈ પણ ભાવની અંદર કોઈ પણ ખાનાની અંદર ચંદ્રદેવની હારવાર રાહુ અથવા તો કેતુ બિરાજમાન હોય તો તેની જન્મકુંડલીમાં ચંદ્રગ્રહણ નામનો યોગ કહેવામાં આવ્યો. એના પછી મિત્રો એક શ્રાપિત નામનો યોગ આવે કે જે શનિની હારે શનિદેવની હારે કોઈ પણ ભાવની અંદર રાહુ અથવા કેતુ બિરાજમાન હોય તો તેને શ્રાપિત નામનો યોગ લાગુ પડેલો હોય. તેનાથી આગળ વાત કરીએ મિત્રો તો બીજા, પાંચમા અથવા તો નવમા ભાવની અંદર રાહુ, કેતુ અથવા તો શનિ નામના ગ્રહદેવ બિરાજમાન હોય બીજા, પાંચમા કે નવમા ભાવની અંદર તો તે વ્યક્તિના ઘર પરિવાર ઉપર અને તેની ઉપર પિતૃદોષ છે તેવું પણ કહી શકાય. પાંચમા ભાવમાં મિત્રો જો રાહુ બિરાજમાન હોય તો તેવા વ્યક્તિની જન્મકુંડલીની અંદર નાગદોષ બતાવતો હોય અને સૂર્ય અને મંગળ જો કોઈ પણ ભાવની અંદર હારે બિરાજમાન હોય તો તેને અંગારક યોગ તેવું પણ કહી શકાય. મિત્રો જન્મકુંડલીની અંદર રાહુ અને કેતુની બંને અલગ અલગ હોય પરંતુ બંનેની વચ્ચે જો બધા ગ્રહ આવી જતા હોય તો તેવા વ્યક્તિને કાલસર્પ યોગ એવો યોગ બનતો હોય. આ કાલસર્પ યોગ એ પણ બહુ નુકસાન કરતા યોગ છે. મેં આપને જે આ યોગ વિશેની વાત કરી તે દરેકે દરેક યોગ મિત્રો વ્યક્તિને નુકસાન કરતા અને હંમેશા માટે તકલીફ કરાવતા યોગ છે. તો મિત્રો આમાંથી કોઈ પણ પ્રકારના યોગ આપણા જન્મકુંડલીની અંદર હોય તો કોઈ સારા ભૂદેવને બોલાવી તેના વિધિ વિધાન કરી અને શાંતિ કરવાથી તેમાં રાહત મળી જાય અને તે દોષ આપણા જન્મકુંડલીમાંથી દૂર થઈ જાય અને આપણા જીવનમાં આવતી તકલીફોનો પણ નાશ થઈ જાય. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ હોય, પૂજાપાઠનું મહત્ત્વ, જપતપનું મહત્ત્વ, દરેક વાર તહેવારનું મહત્ત્વ અને તિથિવારનું પણ મહત્ત્વ અમે આપની પાસે રજૂ કરીએ. મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપના સુધી પહોંચતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા હિન્દુ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો અને તમારા સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે ધાર્મિક માહિતી અને પંચાંગ આપના સુધી પહોંચતું રહે. તો મિત્રો દરેક વ્યક્તિ હંમેશાનું પંચાંગ જોઈ અને આજની તિથિ, વાર અને રાશિ વિશેનું મહત્વ પણ મેળવી શકે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.